અમેરિકા દ્વારા લદાયેલા ટેરિફને હવે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ઘટાડી દેવાયો હોય, જેને લઈને સુરતના કાપડ ઉદ્યોગને એક નવી જ આશા મળી છે. તે સુરત ફોસ્ટાના પ્રમુખ દ્વારા અમેરિકા દ્વારા ટેરિફ ઘટાડાને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ટ્રમ્પનો તેમને આભાર વ્યક્ત કર્યો છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લાદેલા ટેરિફમાં ઘટાડો કરવાના નિર્ણયને સુરતના જ કાપડ ઉદ્યોગે આવકાર્યો છે. સુરત ફોસ્ટે ટ્રમ્પ અને મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે ભારતમાં કાપડ ઉપર અત્યાર સુધી 50% ટેરિફ હતો, પરંતુ હવેથી કાપડ ઉપર 18% ટેરિફ લાગશે. ટેરિફમાં મોટો ઘટાડો થતાં કાપડ વેપારીઓને મોટો ફાયદો થશે. ફરી ટેક્સટાઇલ નગરી સુરત ધમધમતી જોવા મળશે. ફોસ્ટાના પ્રમુખ કૈલાસભાઈ હકીમ ટેરિફના નિર્ણયને આવકાર્યો હતો અને સુરતના કાપડ વેપારી નહીં પરંતુ મહિલા સહિત અનેક લોકોને રોજગારીમાં મોટો ફાયદો થવાનો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો છે.
मेरा नाम कैलाश हाकिम, प्रेसिडेंट फोस्टा सूरत। जिस तरह से यूएस और भारत का ट्रेड डील हुआ है, जो 50% हमारे पे टैरिफ था, भारत के ऊपर जो घटा के 18% हुआ है, मैं बधाई देता हूँ यूएस के राष्ट्रपति डोनाल्ड ट्रंप और हमारे देश के प्रधानमंत्री आदरणीय मोदी साहब, उनकी सूझबूझ, उनके दृढ़ निश्चय, उनके मजबूत इरादों की वजह से ये डील हो पाई है। आने वाला समय भारत के लिए, भारत में तो खासकर बात करें तो सूरत की, सूरत चाइना के बाद बहुत बड़ा मैनमेड फाइबर पॉलिस्टर का बहुत बड़ा सेंटर है। सूरत से बहुत सारी टेक्सटाइल के आइटम, टेक्निकल टेक्सटाइल, गारमेंट और एक्सपोर्ट के क्षेत्र में हमारे सामने बहुत बड़ी अपॉर्चुनिटी है। यदि यहाँ से एक्सपोर्ट के हमारे टारगेट बढ़ता है तो आने वाले समय में लोगों को एम्प्लॉयमेंट क्षेत्र में, महिलाओं के लिए खासकर अपॉर्चुनिटी, फैशन इंडस्ट्री को और हमारे एक्सपोर्ट के कारण हमारी जो जीडीपी है उनको बहुत बड़ी ग्रोथ मिलेगी।
અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પ દ્વારા લાદેલા ટેરિફમાં કરેલા ઘટાડાને લઈને સુરતના કાપડ ઉદ્યોગને ફાયદો થશે તેમ ફોસ્ટાએ જણાવ્યું હતું.